નમસ્કાર, હું છું અલ્પા અને આપ જોઈ રહ્યા છો CB 24 News. આજે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ છે. આજનો દિવસ ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવાય છે, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂર્વ PM અટલ બિહારી વાજપેયીને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી હતી. આજે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ છે. આજનો દિવસ ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવાય છે, ત્યારે PM રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂર્વ PM અટલ બિહારી વાજપેયીને તેમની જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરવા અટલ સ્મારક પહોંચ્યા હતા. આ દરમિયાન રક્ષામંત્રી રાજનાથસિંહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ પૂર્વ વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પહેલા PM મોદીએ સોશિયલ મીડિયા પર લખ્યું કે દેશના તમામ પરિવારના સભ્યો વતી પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલ બિહારી વાજપેયીજીને તેમની જન્મજયંતિ પર મારી હાર્દિક શ્રદ્ધાંજલિ. તેઓ જીવનભર રાષ્ટ્ર નિર્માણને વેગ આપવામાં વ્યસ્ત રહ્યા. ભારત માતા પ્રત્યે તેમનું સમર્પણ અને સેવા અમૃતકાળમાં પણ પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે. તો અમિત શાહે લખ્યું કે હું પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીને તેમની જન્મજયંતિ પર યાદ કરું છું અને સલામ કરું છું. અટલજીએ દેશ અને સમાજની નિસ્વાર્થ સેવા કરી અને ભાજપની સ્થાપના દ્વારા દેશમાં રાષ્ટ્રવાદી રાજકારણને નવી દિશા આપી. જ્યાં એક તરફ તેમણે પરમાણુ પરીક્ષણો અને કારગિલ યુદ્ધ દ્વારા વિશ્વને ઉભરતા ભારતની શક્તિનો અહેસાસ કરાવ્યો, તો બીજી તરફ તેમણે દેશમાં સુશાસનના વિઝનને અમલમાં મૂક્યું. તેમના અમૂલ્ય યોગદાનને દેશ હંમેશા યાદ રાખશે.